હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ગોરડકા ગામના પૂનમબાઈનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન એ ફક્ત બહેનો માટે જ નહીં પણ ભાઈઓ માટે, એટલે કે સ્ત્રી હરિભક્તો અને પુરુષ હરિભક્તો માટે ખૂબ જ અગત્યનું છે. કારણ કે આપણામાં કહેવત છે કે કામી ક્રોધીને લોભી એમાં સૌથી ખરાબ લોભી. અને લોભ વિશે તો ઘણી બધી કહેવતો છે કે અતિ લોભ એ પાપનું મૂળ છે. મહારાજ આગળ કેવો લોભ કર્યો હતો તો અને પછી મહારાજે શું પ્રત્યુત્તર આપ્યો એ વાતનો, તો એ આખ્યાન આપણે સાંભળીશું. તો કે હે વાલા હરિભક્તો, જીવ જ્યારે માયાની જાળમાં ફસાય છે ને ત્યારે તે પોતાની ઓળખ ભૂલી જાય છે. માયાના સંગથી અજર અમરર અમૃત મેલી ભવાટવીમાં ભ્રમણનું ઝેર પીવે છે. એ ઝેરમાં ચકચૂર બની છળ કળ અને બળથી જૂઠા વિચારોમાં ઘુમરાઈને તે માયાને વળગી રહે છે. એથી પોતાના ઘમંડમાં તે ફાલ્યો ફૂલ્યો ફરીને એ જ એને સુખ માની બેસે છે. અંતે તેથી જ તે આવાગમનના ચકડોળે ઘુમરાતો રહે છે. માણસમાં ચતુર્બુદ્ધિ વાણિયા ગણાય છે, પશુઓમાં ચતુર્બુદ્ધિ શિયાળ ગણાય છે અને પંખીઓમાં ચતુર્બુદ્ધિ કાગડો ગણાય છે. એ તો જીવનું જેવું ઘડતર, જીવનું ઘડતર, સંગદોષ અને પરભવનું કર્મ તે પ્રમાણે સંસ્કાર હોય. તેમજ આ વાત છે લોભની. તેમાં લોક કહેવત છે કે લોભિયાનું ધન ધૂતારા ખાય. તે વિશે લોકવાત એવી છે કે તેલમાં માખી પડ્યું હોય તો એ નીચોવીને તેલ કાઢી લે. ધર્મગ્રંથોમાં પણ લોભ માટે કહેવાયું છે કે અતિ લોભ એ પાપનું મૂળ છે. ધર્મ પણ જીવનમાં હોવો જોઈએ, પણ જીવનમાં માણસ સમજપૂર્વક વસ્તુ વાપરે તે લોભ ન કહેવાય. વસ્તુનો ખોટો બગાડ થાય, કોઈ કામમાં ન આવે એટલે એ લોકમાં કહેવત છે કે ન ખાધું અને ન ખાવા દીધું. જે વસ્તુનો સમજણથી ઉપયોગ જોઈતા પ્રમાણે થાય તે માણસની સાચી સમજણને કળા કહે છે. ગોરકડાના દલાશેઠ આ પંથકમાં વખણાતા. ગમે તેવી અડચણ આવે કે વાતની ગૂંચ પડે, તેનાથી વેરઝેર ઊભા થાય તેવા પ્રસંગે તેની સમજણે સમજાવીને બંને પક્ષોને સમાધાન થઈ જતું. એ જ એમની ચતુરાઈ ને ડહાપણ ભરી વાતોથી સૌ કોઈને વિશ્વાસ બેસી જતો. આવા હતા ગોરકડા ગામના દલાશેઠ. આવા જ ડહાપણ ડાયા શેઠની એક વાતનો પ્રસંગ છે.
એક શેઠ શાહુકર ભગવાનનો બહુ સારો ભક્ત હતો. તેની ભક્તિથી તેની ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે તેણે માગ્યું કે હે પ્રભુ, મને તમે આ જીવનમાં તો અખૂટ ધન વૈભવ અને સુખ આપ્યું છે, તેવું જ સુખ મારા સાતેય દીકરાને હોય ને ત્રણ માળની હવેલીમાં નાના દીકરાની વહુ સોનાની ગોળીમાં રવૈયાથી છાશ ફેરવતી હું ભાળું, આવું વરદાન માંગ્યું. આ તો પાર્થિવ વૈભવના નાશવંત સુખે જીવ બંધાઈને આપમેળે જન્મો જન્મના ચક્કરમાં ઘૂમરા મારવાનું જ નિશ્ચિત કરી બેઠો છે. તેમાં વિશેષ તેના જેવા જીવનું જોડાણ પણ માંગ્યું. આ તો અધર્મનો રસ્તો મુક્તિ પંથથી તો સાવ જ જુદો છે. આ ગોરડકા ગામના શેઠ તો શ્રીહરિના સેવક અને સત્સંગી. તેની દીકરી પૂનમબાઈ પણ ડાહી અને વ્યવહારે કુશળ અને તે પણ સત્સંગી. એટલે લોકો તેને હસતા હસતા કહેતા, એક તો વાણિયા અને પાછા સ્વામિનારાયણિયા, ક્યાંય છેતરાય નહીં. પણ આપણે કહેવત છે ને, પણ સમય સમય બળવાન છે નહીં પુરુષ બળવાન. સમય સમય બળવાન છે નહીં પુરુષ બળવાન. કાબે અર્જુન લૂંટ્યો વોહી ધનુષ વોહી બાણ. કાબે અર્જુન લૂંટ્યો વોહી ધનુષ વોહી બાણ. સૌનો સમય સરખો નથી હોતો. રાત પછી સવાર તો થવાની જ છે, તેમાં મીનમેખ નથી. તેમ સુખ દુઃખનો વાયરો તો જીવ માત્રને આવે છે. પૂનમ બહેને પણ તેનો એકનો એક દીકરો, તેને શીતળા નીકળ્યા. તે માંદો પડતા જ પૂનમબેન ગભરાયા અને ભગવાનના મંદિરે જઈ મૂર્તિ સામે હાથ જોડી ગદગદ થતા આરજુ કરવા લાગ્યા કે હે પ્રભુ, હે ભગવાન, મારા દીકરાને રોગમુક્ત કરો, નિરોગી રાખજો, અંગ પર કોઈ ખોટ ન પડે એવી સંભાળ લેજો. જો તેને ફૂલે નહીં ફરકે તો હું શ્રીજી મહારાજ અને દસ સાધુ જમાડીશ એવી પ્રતિજ્ઞા લઉં છું. થોડા જ દિવસમાં પુત્ર સાજો નરવો થઈ ગયો અને પેઢીના કામે વળગી ગયો. તેથી પૂનમબાઈના અંતરે ટાઢક થઈ. તેણે લીધેલી માનતા ક્યારેક સાંભળતા તે મનોમન કહેતા, શી ઉતાવળ છે? જ્યારે પણ ગોરકડા શ્રીજી મહારાજ અને સાધુ સંતો આવશે એટલે માનતા પૂરી કરી લઈશ. અને સંજોગનો બરાબર મેળ બેઠો. દાદા ખાચરના લગ્નની જાન ગોરડકા આવી ઊભી અને મહારાજે સૌને થોડી વાર વિસામો લેવા કહ્યું. તે પછી પોતે તો ઉતાવળા થઈ લાડુબાઈના ઘરે આવી તેને દર્શન દઈ પાછા હાલતા થઈ ગયા. એ વાતની પૂનમબાઈને ખબર મળતા જ તે જાન પાછળ રઘવાયા થઈને દોડ્યા. પાદર વળોડતા જ તે મહારાજને મળ્યા.
અરે મહારાજ, પાછા વળો, મારે ત્યાં જમીને જાવું, મારી માનતા પૂરી કરો, એમ ઊભા પગે ના જવાય. ત્યારે મહારાજ બોલ્યા કે હે પૂનમબાઈ, અમે અત્યારે ન રોકાઈ શકીએ, પણ વળતી વખતે જરૂર તમારે ત્યાં આવી થાળ જમીશું, એ અમારું વચન છે. જરૂર તમારી માનતા પૂરી કરાવીશું. એમ કહી મહારાજ ભટવદર તરફ આગળ વધ્યા. પૂનમબાઈ પાછા ઘેર આવ્યા. સવાર ઉઠતા જ બ્રાહ્મણને બોલાવી મહારાજ માટે રસોઈની તૈયારી કરવા માંડી. બપોર થતા મહારાજ જાનથી આગળ દસ સાધુ સાથે ગોરડકા પધાર્યા અને હરખભેર પૂનમબાઈએ મહારાજ અને સાધુને જમાડ્યા. પછી સાત કોરીને બદલે ભેટમાં પાંચ કોરી આપી. મહારાજે મોં મલકતા કહ્યું, હા હા પૂનમબાઈ, તમે તો સાત કોરી આપવાની માનતા કરેલી, અત્યારે જીવ ટૂંકો કાં કરો? ધર્માદો કરવામાં કરકસર, લોભ કાં કરો? મહારાજની આ વાત સાંભળી પૂનમબાઈ તો શરમાઈ ગયા. એ જ વખતે તેણે બીજી બે કોરી કાઢીને મહારાજને આપી. જુઓ, મહારાજ સાક્ષાત પ્રગટ હાજર હતા અને મહારાજને પોતાના દીકરા માટે માનતા માનેલી. અને જ્યારે મહારાજને એ કોરી ધરવાની એટલે કે રૂપિયા ભેટ ધરવાની વાત થઈ ત્યારે કેવી પૂનમબાઈએ લોભ કરેલો એ વાત અહીંયા રજૂ થાય છે. અને મહારાજ તો અંતર્યામી છે, તે સર્વની વાત જાણી જ લે છે. અને મહારાજે આ વાત જાણીને બીજી બે કોરી સામેથી જ માંગી લીધી. મહારાજની આ વાત સાંભળી તો પૂનમબાઈ શરમાઈ જાય છે અને બીજી બે કોરી કાઢીને મહારાજને આપે છે. ત્યારે મહારાજે કહ્યું, તમારી મૂળ પ્રકૃતિ લોભની બદલજો, મનમાં કરેલા સંકલ્પ બરાબર વિચારી જોજો તો જીવનમાં સુખ અને આનંદ વર્તાશે, નહીં તો દાન કરતા લોભ આડો ફરે કર્યું કરાવ્યું ધૂળમાં મળશે. માટે માયામાં મોહી આંધળા ન થવું, નહીં તો અમારા ધામથી છેટા રહેવું પડશે. એમ કહી મહારાજ પાદરીએ આવ્યા. ત્યાં જાનના ગાડાનો સથવારો થઈ ગયો અને સૌ ગઢડાના પંથે આગળ વધ્યા. હે વાલા હરિભક્તો, આપણને આ ગોરડકા ગામના પૂનમબાઈના આખ્યાન પરથી એ ખાસ સમજવા જેવું છે અને શીખવા જેવું પણ છે કે ધર્મના કામમાં ક્યારેય લોભ ન કરવો. અને હા, જ્યારે ભગવાન આગળ માનતા માની હોય એમાં તો સેજ પણ લોભ ન કરવો. તો વાલા હરિભક્તો, તમને કેવું લાગ્યું આ ગોરડકા ગામના પૂનમબાઈનું આખ્યાન? જો આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા આ મહાન સંપ્રદાય એવા સ્વામિનારાયણ સંપ્રદાયના નારી રત્ન ભક્ત એવા પૂનમબાઈનું આખ્યાન સાંભળે અને તેમાં શીખવા જેવી ઘણી બધી શીખો ધારણ કરે પોતાના જીવનમાં.
વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા ભક્ત રત્નોના અને નારી રત્નોના વીડિયો છે, તે તમે સાંભળજો અને આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા ઉડતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરીએ અને એક ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. તો ફરી મળીએ એક નવા નારી રત્ન ભક્ત સાથે, એક નવા આખ્યાન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.